તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો આપણે જઈ રહ્યા છીએ અત્યારે અજયભાઈના ઘરે, કેમ કે ભાઈના ઘરે છે દશામાનું મંદિર અને દશામાના મંદિરે આપણે કરવાના છે દીવાબત્તી, કેમ કે ભાઈના ઘરના બધા ગયા છે આજે બહાર. ભાઈના ઘરે દીવાબત્તી કરીને જવાનું છે આપણે હોટલમાં જમવા.
मतलबी हो जा जरा मतलबी, दुनिया की सुनता है क्यों, खुद की भी।
તો ફાઇનલી મિત્રો પહોંચી જઈએ છીએ આપણે ભાઈના ઘરે અને ઘરમાં જઈએ હવે, પછી દીવાબત્તી કરીએ અને પછી નીકળીએ. એક તો ઉતારી છે ને ભાઈ મારા હારે વાતો કરવા પડી. બારણું ખુલે, હાલ ઉતાવળ કે ઉતાવળ કે લે લે. એટલું બધું કામ છે તો ફોન હેઠો નથી મૂકતો. લે, આ છે દશામાનું ને રામાપીરનું મંદિર. રામાપીરના દશામાની જય. તો ભાઈ ઉતારી રહ્યો છે આરતી, પછી નીકળીએ આપણે. ભાઈ જમવા જવાની તૈયારી કરતા હતા ને વરસાદ આવી ગયો છે, માં આવી ગયો તોય જવાનું છે. તો ફાઇનલી મિત્રો વરસાદ ઉપર રહી ગયો છે અને અમે નીકળી ગયા છીએ. તો ઘડીક હવે ભાવનગરનો નજારો જુઓ.
मतलबी हो जा जरा मतलबी, दुनिया की सुनता है क्यों, खुद की भी सुन ले कभी।
તો મિત્રો આને કહેવાય સિંહ, તમે તો કોઈ દી જોયો નહીં હોય. તો મિત્રો સિંહને જોઈને ગાડી કરી છે પાછી રવાના. હવે સીધી હોટલે જ ઊભી રહેશે, ત્યાં સુધી ભાવનગરનો નજારો જુઓ.
अता पता रहे ना किसी का, यही कहे ये पल जिंदगी का के खुद।
તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ હોટલે અને હોટલનું નામ છે મઢુલી ઢાબા. હોટલમાં જઈને ખાવાના ભૂકા કાઢી નાખવાના છે, કારણ કે બે ભાઈ હવારના ભૂખ્યા છે.
ઓ ભાઈ બાય.
જુઓ ફ્રેન્ડ, ભાઈનો ઓર્ડર લેવા જલ્દી ન આવે તો ભાઈનો મગજ ગયો. ધીરે ધીરે બેટે, ધીરે કા ફલ મીઠા હોતા હે. ભાઈ આજ ભૂખ્યો મારી કરતાંય વધારે થયો. શાક પેલા આવે કે ન આવે, પાપડ પેલા આવી જાય. શાક રોટલી લઈ નેરા પાપડ નથી ખાવાના. ફાઇનલી આપણી શાક રોટલી આવી ગઈ છે, હવે જોઈ લો તમે. આને કે પનીર ભુરજીનું શાક, તમે તો કોઈ દી ખાધું નહીં હોય. ભાઈ કાઢી રહ્યો છે તાજી તાજી અમૂલની છાશ. છાશને પીને થઈ જાય બધા નિરાશ. તો મિત્રો હવે ખાવાનું કરી દેવી ચાલુ, નકર ખાવાનું થઈ જાય છે ટાઢું, અને જો શાક ટાઢું થઈ ગયું તો ખાવાની મજા નહીં આવે, એટલે અમે જમી લઈએ પછી મળીએ. તો ફ્રેન્ડ ફાઇનલી આપણે ખાઈને બહાર નીકળી ગયા છીએ અને આ છે Tata bye bye good bye.
ખાવાનું હાવ એટલે હાવ એટલે હાવ બકવાસ હતું, સહેજ પણ ન મજા આવી. તો ફ્રેન્ડ્સ, ખાવાનું તો એક નંબર હતું, પણ આ તો તમારી હારે મસ્તી કરતો હતો. તમે જ્યારે પણ ભાવનગરમાં આવો ત્યારે એકવાર તો મઢુલી હોટલનું જમવાનું ટ્રાય કરજો. જો ન ભાવે ને તો પૈસા પણ ન દેતા, જમવાનું એક નંબર આવશે. અમે દર વખતે અહીંયા જ જમવા જઈએ છીએ. તો હવે ફ્રેન્ડ, અમે પેટ્રોલ પુરાઈ આવી. તો ફાઇનલી અમે પેટ્રોલ પંપે પહોંચી ગયા છીએ. હવે પેટ્રોલ પુરાવીને જવી ઘર બાજુ, કારણ કે બહુ મોડું થઈ ગયું છે. ભાઈ પેટ્રોલ પુરાવી રહ્યો છે અને ફૂલ ધ્યાન રાખે છે. અને મિત્રો, એક ગરમી છે, ભૂકા કાઢી નાખે એવી ભાવનગરમાં.
સારું હાલ.
તો ભાઈને કહી દીધું છે ઘર બાજુ રવાના.
તો ફાઇનલી મિત્રો, હું ઘરે આવી ગયો છું અને આપણો વ્લોગ થાય છે અહીંયા પૂરો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.